હાર્દિક સ્વાગત છે.
આપણે ઘણા બધા પ્રોગ્રામ અમલમાં આવતા હોય છે, તેમાંથી સરકારે એક નવો પ્રોગ્રામ આપેલ છે. આપણી સાથે પૂનમબેન છે, તો તેની માહિતી લઈએ.
હા, સરકાર ઘણા બધા પ્રોગ્રામ અમલમાં લાવે છે. તેમાંથી આ વખતે એક નવો જ પ્રોગ્રામ લાવ્યા છે. સરકારે આ એક ભારત શ્રેષ્ઠ ભારત યોજનાની ઘોષણા કરી છે.
આ ઘોષણા વળી ક્યાં ક્યારે આ કરી?
એક ભારત શ્રેષ્ઠ ભારતની ઘોષણા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ચાલીસમી જન્મજયંતિના દિવસે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પંદરને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સરકાર દ્વારા કરેલો એ પ્રયાસ છે, જેનાથી પૂરા દેશના લોકો એકબીજાથી જોડાશે, એકતા, શાંતિ અને સદભાવને વધારશે.
ઓ, એમ છે. આ યોજનાની પ્રેરણા ક્યાંથી ક્યાંથી મળી?
આ યોજના મહાન વ્યક્તિ અને સ્વાતંત્ર્ય સેનાની સ્વાતંત્ર્ય સેનાની સરદાર વલ્લભભાઈ પટેલના જીવનથી પ્રેરણા લઈને શરૂ કરવામાં આવી છે, જેમાં દેશના કોઈપણ એક રાજ્યથી બીજા રાજ્ય સાથે એક જ વર્ષ સુધી બીજા રાજ્યની વિરાસત, સંસ્કૃતિ, પરંપરા, ભાષા અને સમજવા માટે જોડાય.
આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે?
આ યોજનાને ઉદ્દેશ્ય માટે સમિતિઓનું નિર્માણ કરવામાં આવેલું છે. એક રાજ્ય સાથે બીજા રાજા રાજ્યને સાથે જોડવામાં આવશે, તે સરકાર જ નક્કી કરશે. દાખલા તરીકે રાજસ્થાન અને અસમ. જો રાજ્યની એકતા અને અખંડતા માટે આ ખૂબ જ જરૂરી છે. રાજસ્થાનના લોકોને અસમના રાજ્યના ખાણીપીણી, સંસ્કૃતિ, ભાષા, વેશભૂષા, લોકનૃત્ય વગેરેથી પરિચિત કરાવવામાં આવશે, તેમજ વેપારનું પણ આદાન પ્રદાન કરવામાં આવશે. તેથી તેવી જ રીતે અસમ રાજ્યને પણ રાજસ્થાનની વેશભૂષા, સંસ્કૃતિ, ભાષા, પરંપરા, રીતિ રિવાજથી પરિચિત કરાવવામાં આવશે. ભારત સરકારના શિક્ષા મંત્રાલય દ્વારા નવાચાર અંતર્ગત એક ભારત શ્રેષ્ઠ ભારત વધે તે માટે કરવામાં
પરંતુ આ કરશે કેવી રીતે?
શાળાઓમાં વિવિધ કાર્યક્રમો દ્વારા, વિવિધ વેશભૂષાના આયોજન દ્વારા, કલા અને સંગીત તથા વાદો દ્વારા, ભાષા દ્વારા, સાહિત્ય પ્રોગ્રામ દ્વારા.
અરે હા પૂનમ, આપણી સ્કૂલમાં પણ પ્રોગ્રામ હતો ને? કયો? પેલો વિન્સ પ્રોગ્રામ યાદ છે? આપણે mankol પ્રાથમિક શાળા અને મહેસાણા પ્રાથમિક શાળા.
હા, બસ એવી જ રીતે આનાથી ભારતના બધા લોકોને બધા જ રાજ્યની પ્રાથમિકતા માહિતી જાણવા મળશે અને એ જ આપણી તાકાત છે. એટલે જ તો આપણે એકબીજા સાથે જોડાયેલા છીએ. શાંત અને સદભાવ વધારવા માટેની આ પહેલ છે.
અનેકતા में ही एकता है, मेरे देश की यही विशेषता है.